પાછી છાસ ઢોળી પહેલા આવું છે વાડી તારી લીંબુડીમાં તો મોજ છે. તો ગાઈસ, ફાઇનલી મેરે હેર કટ હો ચુકે હે. આમ જો, અહીંયા કેટલા બધા કટિંગ થઈ ગયા છે નીચે જો. ઓ બાપ રે, wow, beautiful. Hello guys, good afternoon, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તો ચાલો આજે નવા વ્લોગની શરૂઆત કરીએ અને આજે તો આઈ એમ વેરી હેપી, એને હેર ટ્રાન્સફોર્મેશન કરવા આવ્યા હે ગાઈસ. આમ જો, મારો હેર કટ મસ્ત છે ને? અને હવે તો છે ને નકર આમ કરા રાખશે આમ. તો ગાઈસ, હું જસ્ટ હજી અત્યારે જ હેર કટિંગ કરાવીને આવી છું. અત્યારે ટેરેસ પર કંઈક કામ હતું એટલે તો જલ્દી સે वो કામ પતા કે ચલતે હે નીચે, કે સવારની દો એક કલાક, એક દોઢ કલાક તો મારે સલૂન પર થઈ ગઈ હતી. અને ચાલો ને આજે તો જવાનું છે ગામડે, એટલા માટે જ મેં હેરકટ કરાવ્યા છે. તો ગામડે તો માતાજીનો માંડવો છે, બીજું બધું કામકાજ છે, તો એ બધા vlog આવી જશે આ ચેનલ પર, જોતા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હોય તો, લાઈક ને શેર કરી દેજો. તો ગાઈસ, હવે થોડી પાંચ જ મિનિટમાં મારું ગામ આવવામાં છે. થકવાડી દીધા આ બસમાં તો. રાતે તો છે ને નવ વાગે, નવ વાગ્યાનો ટાઈમ આપ્યો અને ઠેઠ બાર વાગે ઉપાડી. આ હાથ કરીને આમ જો, એવા રોદા લે છે ને, કેવી બસ છે સાવ. હાલો, તો હવે તો અત્યારે તો છે ને નવ વાગી ગયા છે. કા ભઈલા, નવ વાગ્યા ને? આઠ વાગ્યા, આઠ વાગ્યા, આઠ વાગે ઠેઠ ઘરે પહોંચશું. તો હાલો, હવે પાંચ દસ મિનિટનો જ રસ્તો છે, તો જલ્દી ગામડામાં પહોંચી જઈએ. આ બધું હંકેલી લેવી હવે. તો ગાઈઝ, જો આ ગયા હે જાલિયા, બોરિયા બિસ્તરા જો અહીંયા મૂકી દીધા છે. બ્રેક મારે છે તો હું ઢોળાઈ જઈશ. જો આવી ગયું છે. હાલો હાલો, ચાલ. હાલ. હેલો ગાઈસ, તો પહોંચી ગયા છીએ અમે અમારા ગામમાં. જો હું બતાવું, છાસ ઢોળી અને આવતા વેત છે ને છાસનું પવાલું હાથમાં પકડાઈ દીધું છે એક ભાઈ કે તાર ઘરે લેતો જા. જો, દેખો ગાઈસ, વો સામને રહા ના છેલ્લું ઘર, એ છેલ્લું ઘર અમારું છે. તો ચલો, ઓન the way, ચલતે ચલતે. છાસ છાસ નથી લેવા તે લઈ લઈ લો.
હવે હું હવે તું લઈ હું લઈને આવીશ.
એ તો એમ જ હોય ને, ઘરે જઈને કહેવાનું હોય હું લઈને આવી. એટલે જ મેં કીધું હતું નથી લેવી, પછી લઈ જશું. પાછી છાસ ઢોળી, પાછી છાસ ઢોળી પહેલા એ. तो चलो, ये है हमारी डेली क्या है, देखो गाइस, हम गामड़े पहुंच गया है। ये मेरे फुआ है। આવું છે વાડીએ તારી? હાલ આવું છે વાડીએ લઈ જવા. હે હે હે. તો ચલો ગાઈસ, વાડીએ સનેડો લઈને પહેરવા જા. વાડીએ આવીને તરત ખાઈ ખાઈને કામ કર્યા વગરના ઉપડ્યા છે. હવે જો આ ભાઈ ડેલું ખોલે છે, એટલી જગ્યામાં જ નહીં જાય ભાઈ, વહી જાહે. જોવી હવે પહેલી વાર સનેડો ડોકાવે, સીધા વાડીએ પોગાડી દે તો ઠીક છે. તો ગાઈસ, અમે પહોંચી ગયા છીએ વાડીએ અને અમારી જો ઓડી લઈને આમ જો અમારી વાડી બતાવું તમને. અહીંયા અલ્લી બાજુ ખૂણામાં છે અમારી વાડી. ત્યાં હમણાં થોડી વારમાં જવાનું છે પાણી વાળવા. હે ને પપ્પા? હું વાળી છું. અહીંયા જો કૂવો છે, કૂવા પાસે કૂવામાં કેટલું પાણી કૂવામાં કેટલું પાણી ભર્યું છે જોઈ લઉં, પણ બહુ પાણી નથી દેખાતું, પાણી નથી દેખાતું, થોડુંક હશે એમ છે, પણ આ વીડિયો નહીં બતાય. હવે છે ને આપણે આમ જવાનું છે સીતાફળમાં પાણી વાળવા. ચાલો, મજા આવે છે વાડીએ. देखो भाई, લીમડા का છાઈડા લેના है किसी को તો આ જાઓ વાડીએ. તો આવી ગઈ અમારી વાડી સીતાફળ વાળી. જો આ બધા સીતાફળા છે હો. હવે આમાં જો પાણી પાવાનું છે આપણે, તો પેલા પાણી પાઈ દઈએ. સાપો જાપાન ઠેકીને જાઓ. હલો, આમ જોવો ગાઈસ, પાણી આ ગયા હે. વાવ, અહીંયા છે ને મારે માથું ધોવાનું છે, એટલે હું છે ને શેમ્પુ લઈને આવી છું. હા લે, સાચું લઈને આવી છું. જો પાણી ધોરિયામાં જાય છે.
આ તો ધોઈને ખાલ.
હાલો, ચશ્મા અહીંયા મૂકું છું.
હા બસ.
તો ગાઈસ, લીંબુડીમાંથી લીંબુ ઉતારવાના છે. આમ તો કેટલા લીંબુ છે, કેટલા મને બહુ નથી દેખાતા. દેખો
બહુ છે લીંબુ ભૂમિ.
છે ને એ બાજુ છે.
આમ જો લુમખા ને લુમખા છે.
ઓહો, ક્યાં બેસી જા, ક્યાં?
લીંબુ નહીં આમાં છે શું કે આ જોરિયા.
અમુક ચશ્મા સારા કાચ સાફ કર.
આ રહ્યા લાગટ છે ભાડા મેં. એટલે
આમાંથી ક્યાં લેવા? આમાં કઈ રહ થોડો હોય.
લીંબુ લઈ જવાના છે ઘરે, તો પેલા લીંબુ ઉતાર લેવી.
હવે કાંઈ નહીં. તો એમ કેમ બ્લોગ.
ભાઈ ગોતે છે, એને મળી જાય તો સારી વાત છે. તો ગાઈઝ, લીંબુડીમાં તો મજ છે નહીં ને, આપણે લીંબુ ઉતારવા જાય ને અડી જવું હોય ને તો ઉડીને કવડી ન જાય, એટલે પછી લીંબુ ઉતારવાનો પ્લાન કર્યો કેન્સલ. તોય થોડાક ઉતાર્યા, ખબર નહોતી ને કે અહીંયા મધ છે. પહેલાં થોડાક ઉતાર્યા, પણ મારા પપ્પા ભાળી જાય ને અહીંયા મધ છે, પછી એમ કીધું નથી ઉતારવા, તો એટલે હવે લીંબુ નથી ઉતાર્યા. આમ જો મારા પપ્પાની તો આમ છેક છે અને હું અહીંયા એકલી બેઠી છું સાઈડે. તડકો કેટલો છે બાપા ગામડે તો. અને જો નાકું વાળવાનું હમણાં થશે ને તો હું ટ્રાય કરીશ, શીખીશ. તો ગાઈઝ, મારા પપ્પાને મારો ભાઈ તો કાળા તડકાનો ઘરે વયા જાય છે કે અમારે નથી રહેવું આવા તડકાનું ઘરે. હું ને મારા દાદા જો અહીંયા સવી, તડકો તો મને બહુ લાગે છે, પણ હું પછી જઈશ મારા પપ્પા સાથે, દાદા સાથે. અને એક તો કેટલું સામેથી અહીંયા સુધી બે વાર હાલીને ગઈ, એકવાર પાણી પીવા ગઈ, પાછી આવીને પાછી એકવાર બોલાવી હતી, ત્યાં કામ હતું તે. કેટલું બધું જુઓ, સામે ઓલી ઓળી દેખાય છે ક્યાંથી સામે પહેલા સીતાફળ સુધી, હજી તો ત્યાં પોગવાનું બાકી છે. તો ગાઈસ, હવે ચાલો ઘરે. મારા પપ્પા કે લાઇટ વહી ગઈ, મારા દાદા કે લાઇટ વહી ગઈ, તો આપણે ઘરે જતા રહેવી, લાઇટ વગર તો કંઈ પાણી પવાશે નહીં. તો હવે જો અમે ઘરે જાવી છીએ, અમે અમારે ઓડી લઈને જાશું કા પપ્પા? આપણે આપણી ઓડી લઈને જાશું, સનેડો, મોટી ગાડી. હાલો, બહુ તડકો લાગે છે, અમારી ચુંદડી બી ગીર ગઈ. હવે છે ને મળીએ નેક્સ્ટ બ્લોગમાં.
ઉતારી લીધા લાટ લીંબુ જો.
ઉતાર લીધા? હાલો હાલો, તે અહીંયા બળતણ પડ્યું છો પપ્પા. ઠેક, અહીંથી અમારે બળતણ લેતું જવાનું છે પાછું. હા, એ બે વહી ગયા, આપણે બે જ રહ્યા છો હવે ખાલી.
હાલ.
નતર પાછો કે સનેડો હકાવા જ્યો ને એમ કે બપ્પા. હાલો, દઈ દો જાપો. વાડી આમ મજા આવે પણ તડકો બહુ લાગે કા પપ્પા?
લાગે પણ મજા આવે ને.
પણ કાળા.
કેવી મસ્ત બનાવી છે વાડી જો.
હા, વાડી તો મારા પપ્પાએ બનાવી હો, જોરદાર, બધી મહેનત કરી કરી, પણ અહીંયા તડકો બહુ લાગે. હાલો, અમારી ઓડી નીકળી ગઈ હો.